નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા વડોદરાના પારસી અગિયારી મેદાન ખાતે 7 દિવસીય માટી મૂર્તિ મેળા 2025નો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા માટી મૂર્તિ મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રદ્ધા પણ સંરક્ષણ પણ આવા સ્લોગન સાથે આજરોજ આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું ઘરમાં સ્થાપન અને ઘર આંગણે જ તેનું વિસર્જન કરી પર્યાવરણની જાળવણી કરી શકાય તથા સ્વચ્છતા, સંસ્કાર અને પ્રકૃતિના રક્ષણ હેતુ સાથે માટી મૂર્તિ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. તારીખ 21/8/2025થી 27/8/2025 વડોદરાના પારસી અગિયારી ખાતે માટી મૂર્તિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 75થી વધુ સ્ટોલ અહીંયા રાખવામાં આવ્યા છે. તમામ કલાકારોને અગાઉ વર્કશોપ રાખી માટીના ગણેશજી કેવી રીતે બનાવી શકાય તેની તાલીમ આપવામાં આવે છે. ત્યારે ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા તમામ કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે માટીમાં સબસિડી આપવામાં આવે છે, રોકડ ઇનામ આપવામાં આવે છે, જેથી તમામ કલાકારોને પ્રોત્સાહન મળે અને આ કામગીરી શીખ્યા બાદ તેઓ પોતે પગભર બની શકે તેવા હેતુ સાથે રાજ્યના અલગ અલગ શહેરોમાં માટી મૂર્તિ મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ અંજલિ દગડુ જાધવ છે. આ જે ગુજરાત ગવર્મેન્ટ તરફથી જે આયોજન કરે છે એ દર વર્ષે કરે છે અને અમને પ્રોત્સાહન ઘણું બધું મળે છે કે અમે જે પણ કંઈક માટીની મૂર્તિઓ જે ઘરે બનાવીએ છીએ એ અમને વેચવા માટે એક અમને કહેવાય છે ને બેઝ ઊભો કરે છે, એટલે સ્ટોલ પ્રોવાઈડ કરે છે અને એમાં અમે લોકો મૂર્તિઓ લઈને આવીએ છીએ. અને આ સ્ટોલ 7 દિવસનો હોય છે. આ વર્ષે 21 તારીખથી 27 તારીખ સુધીનો છે.
કેવા પ્રકારનું પ્રોત્સાહન આપવામાં આવે છે સરકાર?
પ્રોત્સાહન એટલે માટી પણ પ્રોવાઈડ કરે છે, સ્ટોલ પ્રોવાઈડ કરે છે, એ બધું જ પ્રોત્સાહન મળી રહે છે.
કેટલું પરિવર્તન થાય છે એનાથી તમારા જીવનમાં કેટલું પરિવર્તન?
હા, એનાથી પરિવર્તન તો છે જ. કેમ તો આપણે જે કલા જે હોય છે જે માણસની અંદર, અને આ એ કલા એ આ મૂર્તિમાંથી અમારી બહાર આવે છે અને અહીંયા જે પછી પબ્લિસિટી પણ થાય છે, મેળો ભરાય છે, એમાં આપણી જે કલા હોય છે એ લોકો સામે આવે છે.
એવોર્ડ કે કોઈ દિવસ કોઈ એનાયત થયું એવું ખરું?
ના.
માટી મૂર્તિના ફાયદાઓમાં માટીની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી હોય છે, જળચર પ્રાણીઓને તેનાથી નુકસાન થતું નથી તથા તેનાથી પ્રદૂષણ પણ થતું નથી, તેમજ તેના દ્વારા આરોગ્યને કોઈ નુકસાન થતું નથી અને સૌથી સરળ વિસર્જન વિધિ પણ ઘરે કરી શકાય. આવા તમામ ફાયદાઓ માટીની મૂર્તિમાં હોય છે.
હા, કુટીર અને ગ્રામ ઉદ્યોગ હસ્તક જે 5 બોર્ડ કોર્પોરેશન છે એમાંના ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા દર વર્ષે માટી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વડોદરા, અમદાવાદ, સુરત ખાતે હાલ દર વર્ષે આયોજન કરીએ છીએ. જેમાં અગાઉ એ લોકોને 5-5, 10-10 દિવસની તાલીમો આપેલી છે. જે કારીગરો અહીંયા આ મેળામાં ભાગ લઈ શકે છે એમને અમે દરેકને એક એક 10 બાય 10નો એક સ્ટોલ આપીએ છીએ અને પર ડે એમને પ્રોત્સાહન રૂપે 1000 રૂપિયા ભથ્થું આપીએ છીએ, બરાબર? અને 50% માટીની સબસિડી આપીએ છીએ. જે બેગ આપણને માર્કેટમાં 200 રૂપિયા મળતી હોય તો એ લોકોને અમે સબસિડી પેટે 100 રૂપિયામાં વિતરણ કરીએ છીએ.
શું મુખ્ય હેતુ છે?
મુખ્ય હેતુ કે પર્યાવરણનું જતન થાય. જે રીતે આપણે પ્લાસ્ટર ઓફ પેરિસનું જે માછલીઓ છે, જે નદીઓમાં કે તળાવમાં જે રહેતી હોય, પેલા એ શું કહેવાય, જલચર પ્રાણીઓ, એ લોકોને નુકસાન ના થાય એના માટે ખાસ અને પર્યાવરણનું જતન થાય.
જલચર.
અને આજે માટી ના ગણેશજીનું વિસર્જન કરીએ ત્યારે એ માટીને ફરી આપણે કુંડામાં કે પછી કોઈ એમાં ઉપયોગ કરી શકીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સતમ નવાજ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.